મારી પાસે મેડિકલ કે સાયકિયાટ્રિક ફિલ્ડની કોઈ ડિગ્રી નથી, પણ મેં એક માનસિક રોગ પર કવિતા લખી છે અને મારે બહુ સાચવીને બોલવું પડશે. અહીંયા ન્યુરોલોજીસ્ટ સ્મિતા કિટુર, ડૉક્ટર સ્મિતા કિટુર બેઠા છે. તો આપણી પહેલાંના અને આપણા જનરેશનના મોટા ભાગના દેશી લોકો આખી જિંદગી આ રોગથી પીડાયા છે. બીજી ખાસ અને મજાની સારી વાત એ છે કે આ રોગ હમણાંના નવા જનરેશનમાં જોવા મળતો નથી. તમને કોઈને ખ્યાલ આવે છે આ કયો રોગ હોઈ શકે?
ચિંતા. ક્યા કહેંગે લોગ?
તો આ રોગનું નામ છે લોકો શું કહેશે એની બીક. લોકો શું કહેશે? તો આનો ડર જે મનમાં ઘૂસી જાય છે એને મેડિકલ ટર્મ છે એલોડોક્સાફોબિયા, ALLODOXAPHOBIA.
એલોડોક્સા.
આ રોગનું માનસિક વિશ્લેષણ કરી કોઝ, ઇફેક્ટ અને સોલ્યુશન ચિતરવાનો આ કવિતા દ્વારા મેં પ્રયાસ કર્યો છે. તો કાવ્યનું શીર્ષક છે લોકો શું કહેશે. અંતરસાદ દાબી રાખ્યો, અંતરસાદ દાબી રાખ્યો, હૈયે મણનો ભાર રાખ્યો. અંતરસાદ દાબી રાખ્યો, હૈયે મણનો ભાર રાખ્યો, સંયમની સજાવટમાં, સંયમની સજાવટમાં હસતો રમતો જીવ રૂંધી નાખ્યો. સંયમની સજાવટમાં હસતો રમતો જીવ રૂંધી નાખ્યો. લોકો શું કહેશે? કરું ના કરું, કહું ના કહું, કરું ના કરું, કહું ના કહું ની મથામણમાં અટવાય. હોઠે સ્મિત, નયને નીર, હૈયે હર્ષ પર સાંકળ બંધાય. લોકો શું કહેશે? ડરથી કાપ્યા ધબકારા, ડરથી કાપ્યા ધબકારા ને જાગી વિવેકની વ્યથા. ડરથી કાપ્યા ધબકારા કે જાગી વિવેકની વ્યથા, ખુદનો ચહેરો સંતાડવા, ખુદનો ચહેરો સંતાડવા કે જાણી કોઈ ગુપ્ત કથા. લોકો શું કહેશે?
મૂંઝવણના ઢગલા, મૂંઝવણના ઢગલા ને અસ્થિરતાની ઝણઝણાટી, મૂંઝવણના ઢગલા ને અસ્થિરતાની ઝણઝણાટી, લાંછન પર ઢાંકવા પડદા, લાંછન પર ઢાંકવા પડદા ને સમાજમાં મોભાની કંપારી. લોકો શું કહેશે? કેટ કેટલાય અનુસંધાન, કેટ કેટલાય અનુસંધાન, કોનો સાચો પક્ષ રાખવો? કેટ કેટલાય અનુસંધાન, કોનો સાચો પક્ષ રાખવો? સત અસતના પડછાયે, સત અસતના પડછાયે ઊભો પાક બાળી નાખ્યો. લોકો શું કહેશે? અહમના ચકરાવે તો ક્યારેક ભૂત ભવિષ્યની પાળે, અહમના ચકરાવે તો ક્યારેક ભૂત ભવિષ્યની પાળે, સંસ્કૃતિના સથવારે, સંસ્કૃતિના સથવારે ક્યારેક અગ્નિ પરીક્ષા પ્રજા ભાળે. લોકો શું કહેશે? હવે કોઝ ઇફેક્ટ થઈ ગયા, હવે એનું સોલ્યુશન બતાવું છું. સ્થિત પ્રજ્ઞ થઈ જા બચું. સ્થિત પ્રજ્ઞ એટલે પ્રજ્ઞામાં સ્થિર, સ્થિત થઈ જવું, અને પ્રજ્ઞા એટલે બુદ્ધિ, સમજણ અને શાણપણનો સમન્વય. તો સ્થિત પ્રજ્ઞ થઈ જા બચું, જીવન આનંદ યુદ્ધ જીતવા. સ્થિત પ્રજ્ઞ થઈ જા બચું, જીવન આનંદ યુદ્ધ જીતવા, દિવ્ય યજ્ઞમાં હોમી દે રોગ, લોકો શું કહેશે બળવા. કારણ કે લોકો તો કહેતા જ રહેશે. Thank you.